નમસ્કાર મિત્રો, અમારા કોર્સમાં 5 દિવસીય શિબિર ચાલી હતી, જેમાં અલગ અલગ મુદ્દાઓ હતા. અલગ અલગ મુદ્દાઓ પરથી એમાં અમે વધારે ચર્ચા કરતા હતા અને છેલ્લે પછી અમારે એક લેખ લખવાનો, જે મુદ્દાઓ ચાલ્યા હોય એ મુદ્દાઓ પરથી અત્યારની શિક્ષણમાં શું શું એવો તફાવત છે, શું આમ તમે ઉમેરી શકો કે શું આમાં કંઈ ખોટું થઈ રહ્યું છે, એવા બધા અલગ અલગ મુદ્દાઓ હતા. તો આજે આપણે વાત કરીશું એના વિશે. તો એમાં પહેલો જ મુદ્દો હતો કે વર્તમાન શિક્ષણની કરુણતા અને પરિવારની અનિવાર્યતા. તો અત્યારનું જે શિક્ષણ ચાલી રહ્યું છે તેમાં કેવી કેવી કરુણતા છે, શું શું એવું થઈ રહ્યું છે એના વિશે બધું, કે એમાં આપણે પરિવર્તન લાવી શકીએ અને પરિવર્તન લાવવું પણ કેટલું અનિવાર્ય છે. જે હાલ આ બધી શિક્ષણ પદ્ધતિ ચાલી રહી છે એમાં પરિવર્તન લાવવું. એમાં અલગ અલગ મુદ્દાઓ હતા, જેમ કે ગોખણપટ્ટી ને એ રીતે બધું શીખડાવવામાં આવે છે, યાંત્રિક રટ્ટા પર આધારિત હોય છે, એટલે બધું ગોખી નાખવાનું અને પછી જ્યારે પરીક્ષા આવે ત્યારે બસ ઓકી નાખવાનું એવું બધું હોય છે. તો એવી રીતે તો ના હોવું જોઈએ. પછી અમુક અમુક કે વિદ્યાર્થી હોવું એટલે શું અને પરીક્ષાર્થી હોવું એટલે શું? તો વિદ્યાર્થી હોય ને એ એમ જીવનમાં શીખતો હોય છે અને પરીક્ષાર્થીમાં કેવું હોય કે એ ખાલી પરીક્ષા પૂરતું જ તૈયાર કરે છે ને એવી રીતે બધું. પછી વ્યક્તિત્વ વિકાસની અવગણના અને તેના પરિણામો. તો વ્યક્તિત્વ વિકાસમાં કેવા પરિણામો હોય છે, કેવું એ બધું એની પર વાત કરી હતી. સામાજિક મૂલ્યોનું હાસ્ય અને નૈતિકનો અસંતુલન. પછી અમુક નોકરી કેન્દ્રિત શિક્ષણ, ઉદ્ભવતો તણાવ, કે અમુક અમુક વાર મા બાપ પણ છોકરાઓને બહુ જબરજસ્ત, એટલે કે આમ એ રીતે કરવામાં આવે છે કે તારે તો આ કરવું જ પડશે, તારે આ નોકરી મેળવવી જ પડશે, તારે આ નોકરી માટે તારે તને એના માટે તને ભણાવીએ છીએ. તો એવું પણ ના કરવું જોઈએ કે જેનાથી એને માનસિક તણાવ અનુભવાય. પછી એમાં બીજો એક સરસ મજાનો મુદ્દો હતો કે કેળવણીના પાયાના ઉદ્દેશો. તો કેળવણીના પાયાના ઉદ્દેશો જો મજબૂત હશે ને તો આગળ કેળવણી જબરજસ્ત થશે. પછી માહિતી અને જ્ઞાન સાથે આપે, માહિતી એ માહિતી નહીં પણ જ્ઞાન આપે એવું શિક્ષણ હોવું જોઈએ. જિજ્ઞાસુ બનાવે છે.
પછી સા વિદ્યાયા વિમુક્તયે, તો વિદ્યા બંધનોમાંથી મુક્ત કરાવે છે, એ જ વિદ્યા છે. અને અમુક વાર કેવું કે આ જ્ઞાન આપણે પેલું શું કહેવાય, મોહ, લોભ, લાલસા, એ બધામાંથી આપણને મુક્તિ અપાવે છે, તે છે વિદ્યા. ચારિત્ર નિર્માણ. શિક્ષણનો સર્વોચ્ચ હેતુ વ્યક્તિ નીતિવાન બનવાનો છે. માત્ર જ્ઞાન હોવું પૂરતું નથી, પણ તે જ્ઞાનનો ઉપયોગ સદાચાર માટે થવો જોઈએ, તેને કહેવાય ચારિત્ર નિર્માણ. માણસની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવી તે જ છે ચારિત્ર નિર્માણ. મનુષ્યમાં રહેલી આંતરિક શક્તિઓનું પ્રગટીકરણ કરવું, એ બધું એવા અલગ અલગ મુદ્દાઓથી અમને ત્યાં શીખડાવવામાં આવ્યું હતું. પછી એનો ત્રીજો મુદ્દો હતો તે તો ખૂબ સરસ હતો કે શિક્ષણ માટેની ભ્રામક માન્યતાઓ. શિક્ષણ તો કે શાળા ફી અને જે વ્યવસ્થાઓ અંગેની ભ્રમણાઓ, કે શાળા એટલે ચાર દિવાલો વચ્ચે, શિક્ષણ માત્ર કેમ્પસ અને બોર્ડ સુધી જ સીમિત થઈ ગયું છે. એમાં એક મસ્ત કોટ કરીને પછી લખાયું હતું કે રવિન્દ્રનાથ ટાગોરે કીધું હતું કે કુદરતના સાનિધ્યમાં જ જ્ઞાન સહજ મળે છે. પછી એમાં મોંઘી ફી, એટલે કે આ જે ભ્રામક માન્યતાઓ હતી એમાં એવું હતું કે મોંઘી ફી એટલે તે ઉત્તમ શિક્ષણ. તો એવું ના હોય કે મોંઘી ફી હોય ત્યાં જ ઉત્તમ શિક્ષણ હોય. પછી સાધનો એ જ શિક્ષણ, શાળા એ કેર સેન્ટર છે, એવું બધું ના હોય કે શાળા એ કેર સેન્ટર છે. મા બાપની પણ ફરજ છે અને શિક્ષકોની પણ ફરજ છે. આપણે ત્યાં આપણા બાળકને મૂકી દીધું પછી આપણી કોઈ ફરજ નથી એવું તો નથી ને. શિક્ષક બહુ તો વધારે કેટલા 5-6 કલાક ભણાવશે, પણ વધારે તો બાળક ઘરમાં જ રહેવાનું છે, મા બાપ સાથે રહેવાનું છે. તો એ રીતે પણ એનું એ આપણે શું કહેવાય ધ્યાન રાખવું જોઈએ. પછી એક એમાં ચોથું હતું કે શિક્ષણ શું છે અને શિક્ષણ શું નથી. તો શિક્ષણ શું છે? તો શિક્ષણ એ જીવન જીવવાની રીત છે. શિક્ષણ એ સંસ્કારોનું સિંચન છે, જાગૃતિનો માર્ગ, સજાગતા છે. પછી અનુભવનું ભાથું છે. શિક્ષણ એ અનુભવનું ભાથું છે. રોજબરોજના અનુભવથી શીખવાની પ્રક્રિયા છે. મુક્ત વિચારોની કળા, મુક્ત વિચારો આપે છે. શિક્ષણ એ મુક્ત વિચારો આપે છે, ઉઘડતર કરે છે. શિક્ષણ એ ઉઘડતર કરે છે, સહકારની ભાવના આપે છે.
અને પછી જોઈએ કે શિક્ષણ શું નથી? તો કે શિક્ષણ એ પૈસા કમાવાનું સાધન નથી. શિક્ષણથી આપણે આપણું જ્ઞાન મેળવી શકીએ અને પૈસા તો કમાવા જ, પણ એનાથી પૈસા કમાવાનું એ સાધન નથી બની જતું. પછી એ માહિતીનું વહન નથી. પછી નિષ્ક્રિય સંઘ, પુસ્તકનું ભારણ, તો પુસ્તકનું ભારણ નથી આપતું શિક્ષણ. બુદ્ધિની કસરત, તો તર્ક વિતર્ક અને ચાલાકી કરતા શીખવે તે શિક્ષણ નથી. વિચારોનું લાદણ, બીજાના વિચારોને બળજબરી થોપવામાં આવે તો એવું તો શિક્ષણ આપણને નથી શીખવતું. વર્ગખંડની મર્યાદાઓ, માર્ક્સની રેસ, આ માર્ક્સની રેસ, આ બધું તો આપણને શિક્ષણ ક્યારેય નથી શીખડાવતું. પછી શિક્ષણ શું? તો કે સ્વાવલંબન. અને શિક્ષણ શું નથી? તો પરાવલંબન. શિક્ષા મુક્તિ છે, શિક્ષણ બોજ નથી. શિક્ષણ કેળવણી છે, શિક્ષણ બંધન નથી. આવી રીતે આવા ઘણા ઘણા બધા મુદ્દાઓ અમને ત્યાં શીખડાવવામાં આવ્યા હતા. પછી એક તો એવો સરસ મુદ્દો હતો કે શિક્ષિત વ્યક્તિ કોને કહેવાય? તો શિક્ષિત વ્યક્તિ એ વિચાર, વાણી અને વર્તનમાં એકરૂપતા લાવે. એના વિચાર, એની વાણીમાં એ એકરૂપતા સમાન હોય એના વિચારમાં. એ કંઈક બોલતો કંઈક હોય અને કરે કંઈક, એવું ના હોય. પછી અડગ નમ્રતા, એ કોઈ પણ જે એને નિર્ણય લીધો હોય એના પર અડગ રહી શકે. એની નમ્રતા પણ એવી હોય કે કોઈને ઝડપીથી ગુસ્સે ના થઈ જાય કે એ રીતે બોલે નહીં, એનામાં નમ્રતા પણ હોય. નમ્રતા પણ કેવી? અડગ હોય. સ્થિતપ્રજ્ઞતા હોય એનામાં. પછી ગહન સંવેદનશીલતા હોય, પછી વિવેકપૂર્ણ દ્રષ્ટિકોણ હોય, સ્વ અનુશાસન હોય, નેતૃત્વના ગુણો હોય. અને શિક્ષિત વ્યક્તિ કોને કહેવાય અને અશિક્ષિત વ્યક્તિ કોને કહેવાય, એવું પણ મુદ્દો હતો. તો માહિતીને જ જ્ઞાન માનવું, માહિતીને જ જ્ઞાન માનવું આ અશિક્ષિત વ્યક્તિમાં હોય મનુષ્ય. તો ઈર્ષા અને અસૂયા, ઈર્ષા જ કર્યા કરે અને બીજાના એમ સફળતાથી એ ઈર્ષા કર્યા કરતો હોય ને દેખાડો કરવાની વૃત્તિ, એ હંમેશા દેખાડો જ કરતો હોય કે આ આમ બસ બધાને બીજાને દેખાડવા માટે એ જીવતો હોય એ રીતે. અને જવાબદારીમાંથી છટકવું, તો એ જવાબદારીમાંથી છટકી જતો હોય. કઠોર વાણી, એની વાણી પણ કેવી હોય? કઠોર. તો ધન્યવાદ મિત્રો, આ મારો વિડીયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.